નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આપણે આવી ગયા છે આજે એક નવો વિડીયો લઈને. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમે આજ જોશો કે આજે તબેલાની એન્ટ્રી વિડીયોની અંદર થાય. તબેલાની એન્ટ્રી વિડીયોની અંદર કરવાનું મુખ્ય કારણ એ જ છે કે ઘણા ભાઈઓની એવી કોમેન્ટ હતી કે તબેલાના વિડીયો તમે બનાવો. મગફળીનો તો સમય હવે વધારે વધારે ઊભી એને એક મહિનાનો રહ્યો છે અને બાકી જે ઉભળી મગફળી હતી એ મગફળીને માંડી છે નીકળવા. અને અમારી બાજુના મગફળીના ઉતારા એવા છે કે 16 ગુઠાનો વીઘો હોય એમાંથી 12 મણથી કરી અને 25થી 27 મણ સુધીના આવે છે. પણ હજુ કેમ કે જે ઉપર ભૂ એટલે કે ધાયડા ખેતરો અને વગર મહેનત કરેલા જે હોય, વાવી અને પાછાને ગયા હોય એવા જ ટૂંકમાં ખેતરો હવે નીકળવા ચાલુ થયા છે. અને આજે આપણે એવી એક ઈચ્છા થઈ અને ફરમાઈશ પણ ઘણાની હતી એટલે તબેલાના વિડીયોની અંદર એન્ટ્રી મારી દીધી છે. તો મિત્રો, અમારા હાલ હેવાલ અને તૂટી ગયેલ લુગડા જોઈ અને કોઈ એવું ના સમજતા કે આના પાસે એક જ ટી શર્ટ છે. કેમ કે તબેલાની અંદર કામ કરવા આવે ને એટલે ભેહું પૂંછડા મારતી હોય, છાણ ઉતરવાળા એના પૂંછડા ભર્યા હોય એટલે આપણા કપડાં પણ ભરાઈ રહેતા હોય. એટલે સારા કપડાં પહેરી અને આની અંદર કામ કરવાની આપણે ઈચ્છા જ ના થાય. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ, ખાલી ખોટી આપણે વાતો કરી. તો મિત્રો, આજનો ટોપિક કંઈક એવો છે કે તબેલાની અંદર કયા ટાઈમની અંદર કે આપણા પશુ જો વ્યાય અને દૂધ વધારે હોય તો આપણે વધારે નફો મળે. આવું ઘણી ખરી વખત આપણે ટ્રાય કરતા હોય. તો મિત્રો, લગભગ તમે ડેરીની જ્યાં મોટી ડેરી હોય, મોટી ડેરીની અંદર મિટિંગ થતી હોય, મિટિંગ થતી હોય ત્યાં તમને લગભગ આના વિશે ઘણું બધું સમજાવતા પણ હોય કે તમારા પશુને તમે આ રીતે ખાણ દાણ આપો. તો મિત્રો, ચાલુ વાર્તામાં ફોન આવી ગયો હતો. ફોન આવ્યો હતો ખોડ કપાસિયાવાળાનો, જે આપણે અહીંથી બોલેરો વાળાને ભરવા મૂક્યો હતો એ. કેમ કે હવે પશુની અંદર જેમ જેમ વ્યાણ પડતું આવે એમ ખોડ કપાસિયા તો લેવું જ પડે, મગાવી લીધું. ભૂલાઈ ગયું, ફોન ચાલુ રાખવાની જરૂર હતી કે કેટલો ખોડ ને કેટલા કપાસિયા મગાવ્યા એ. પણ અમે બહુ ઝાઝા ના મગાવી, કેમ કે હવે નવી સિઝન ખુલશે, સારો માલ આવશે ત્યારે વધારે પડતો પણ મગાવવો. અને જ્યારે કે ફેબ્રુઆરી મહિનો આવે ત્યારે કપાસી એકદમ સૂકા હોય ને ત્યારે માલનો સ્ટોક કરવાની મજા આવે. પણ આપણે એ બધું આગળ છોડી જે કરવાનું હોય કરી. તો ડેરીની મિટિંગોની અંદર તમને જેમ વાત કરી એમ કે ડેરીની મિટિંગો થતી હોય ને એમાંય પણ બતાવતા હોય ને કે આપણે વાત કરતા હોય કે ભાઈ આ સમયે તમારા પશુમાં દૂધ હોય, આ પશુ આ સમયે તમારું પશુ વ્યાતું હોય તો તમને ખરેખર વધારે નફો મળે. દૂધ વધારે હોય છતાં નફો ના મળતો હોય, કેમ કે જ્યારે શિયાળાની સિઝન હાલતી હોય ને ત્યારે દૂધ ગમે એટલું હોય તોય ભાવ ઓછા હોય એટલે નફો થોડોક ઓછો મળે. પણ એનું એ દૂધ, મેન વાત ઉપર આપણે આવી ગયા કે એનું એ દૂધ તમારે એપ્રિલ મહિનાથી કરી અને સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી હોય તો દૂધના પૈસા થાય, ભાવ પણ વધારે હોય. અને ત્યારે કેમ કે ગરમીની મોસમ હોય, ગરમીની મોસમની અંદર દૂધની ઓછપ જ હોય, ત્યારે આપણે બને ત્યાં સુધી જો આપણી ભેંસોને દૂધ ટકાવી રાખી તો આપણે ફૂલમ ફૂલ નફો અને સારામાં સારો ફાયદો મળે. અને ત્યાર પછી મિત્રો તમને વિડીયોની અંદર દેખાડીએ, પણ કદાચ મેં ભેંસ નવી લઈ આવ્યો તો એ ભેંસ ઘર ખરાબ જ છે. જો મસ્ત મજાની અલગ પ્રકારનો જોઈને મોરો હમણો કરે ને તો તમને લાગે. આ ભેંસની દૂધની કેપેસિટી તમને વાત કરું ને, વ્યાણી એને 1.5 મહિનો થયો, 15 દિવસ થયા, આનું સારામાં સારું દૂધ આવી ગયું છે. જેનું આચર છે ને નોળિયો કાપી ગયો હતો, પણ અત્યારે દૂધ આવી ગયું છે રેડી કમ્પ્લીટ. તો આનું દૂધ અત્યારે અમે 7.5 લીટરની ડોલ છે એ આખી ભરી છે. કોઈ કહેતું હોય કે એવડું જનાવર છે તો આમાં 10 લીટર 15 લીટર દૂધ હોય, પણ અમારી સાઈડ જે સૌરાષ્ટ્રની અંદર અમારો જે દ્વારકા જિલ્લો આવ્યો છે એની અંદર 10થી 12 લીટર દૂધવાળા ઢોર રાખવા બઘરા લાગે, કેમ કે એને સુગરની બીમારી વારંવાર થઈ જતી હોય અને વધારે દૂધ હોય, વધારે દૂધવાળું પશુ છે એને મસ્ટાઇટિસની પણ અસર થઈ જતી હોય. ત્યાર પછી જે આ પાકો તબેલો છે, પાકા તબેલાની અંદર ચોમાસાનું કામકાજ કરવાનું બહુ સરળ હોય. અને ઘણા વ્યક્તિ એવું કહેતા હોય જેને ના કર્યું હોય ને તળિયું પાકું આરસીસી કે ભાઈ એ કરવાથી આપણા પશુના આસર બગડી જાય, આપણા પશુ બગડી જાય. પણ લગભગ મારે આ 9મું વર્ષ થયું છે, 9મા વર્ષની અંદર આની અંદરથી ભેહું બહાર નથી નીકળતું. જ્યારે અમે વ્યાવાની હોય ત્યારે અમે એક અહીંયા કડું રાખ્યું છે, આ કડે અમે બાંધી દઈએ તો એ ભેં ધરાર ઉપર ચડી જાય છે, કેમ કે એને પણ આ ખરાબ જગ્યાની અંદર બેહવું પસંદ નથી. તો પહેલાં શરૂઆતમાં છે 4-6 મહિના પશુને કદાચ ટેવ ના પડતી હોય એના લીધે એવું લાગે, પણ દૂધમાં કંઈ ફરક પડતો નથી અને હજી સુધી કંઈ આચરમાં ફરક પડ્યો નથી. અને મેં જે તમને કીધું એમ કે જ્યારે આપણે એપ્રિલથી કરી અને ઓક્ટોબર સુધી દૂધ, સપ્ટેમ્બર સુધી દૂધ વધારે હોય આપણા પશુમાં, આની કાળજી લેવી. અને ત્યારે ચોમાસું બેસી જાય ત્યારે તો આપણે લીલો ચારો મળી જાય મહિના દીમાં દોઢ મહિનામાં, પણ એપ્રિલ પછીનો જે ટાઈમ હોય ને એ ફૂલ ગરમીવાળો ટાઈમ હોય, ત્યારે થોડું ઘણું પાણી હોય તો લીલાડો કરવો એટલે ભેહું દૂધ પણ સારું આપે. અને ત્યારે ખાણદાણ પણ કેમ કે નવો કપાસ ઉતરતો હોય અને બધી એકદમ ક્લીન વસ્તુ મળી રહેતી હોય, એટલે ઘાસચારામાં પણ ફૂગનું પ્રમાણ ઓછું હોય. અત્યારે ચોમાસાની ઋતુ હવે આવી ગઈ ને, હવે અત્યારે થોડુંક આની અંદર કેવું થાય કે આપણે હુકો ડૂચો આપણા હોલની અંદર કે છાપરાની અંદર ભરી મૂક્યો હોય, પણ ભેજને કારણે આપણે દેખાય નહીં આવી ફૂગ થઈ ગઈ હોય, જે ફૂગ ચારા વાટે આપણા પશુના પેટની અંદર જાય ને તો દૂધ, ફેટ અને પશુના આરોગ્યને પણ ઘણી નુકસાની કરતું હોય છે. ત્યાર પછી આગળ જોવા જઈએ તો અટાણા ખોળને કપાસી આપી હોય ને, આની અંદર જ્યારે બીટી કપાસ થયો એની પહેલાં જે કપાસિયા આવતા ને એ જોરદાર આવતા, પણ જ્યારે બીટી કપાસ થઈ ગયો ત્યાર પછી આ કપાસિયાની ક્વોલિટી તો જોરદાર આવે છે, પણ એની અંદર કુંજણી કેવા ઝેર ભેરવી દીધા હોય, એમાં ચૂસક પ્રકારના જીવાત નથી આવતી, ઈયળ નથી આવતી અને આપણા પશુના પેટમાં જાય તો એને પણ ખાસ એવી નુકસાની પણ કંઈક તો કરતું હોય છે ને, એટલે જ આપણું પશુ રહેવામાં કેવરાવતું હોય કે જે ગરમીમાં આવી અને પાછું રિપીટ થતું હોય. તો આપણે ઘણી વખત જોઈએ છે કે ડેરીની મિટિંગમાં જઈ અને એ લોકો આપણા પશુની જે ગરમીની સાયકલ હોય એ બતાવે, પશુને વ્યાવાની સાયકલ હોય એ બતાવે, ત્યાર પછી કયા સમયે કેટલું દૂધ હોય તો તમને ફાયદો થાય એ પણ બતાવે, આપણા પશુને ઉછેર કઈ રીતની કરવો, નાની પાડીથી કરી અને મોટી ભેંસ થાય ત્યાં સુધી આ બધું સમજાવતા હોય. એમાં વચમાં તમે સાંભળ્યું હોય તો રાજદાનનું પણ સમજાવતા હોય, પણ રાજદાન સારું એટલું જ જરૂરી છે, કેમ કે રાજદાનની અંદર અનેક પ્રકારના મિનરલ મિક્સચર તો એમાં હોય જ, પણ બીજા અનેક પ્રકારના ખનિજ દ્રવ્યો એની અંદર મિક્સ કરેલા હોય કે જે આપણા પશુને વંધ્યત્વની જે ખામી હોય એ દૂર કરી અને આપણું પશુ ટાઈમસર હીટમાં આવી જાય અને ટાઈમસર આપણું પશુ ઠેરી જાય તો આપણે ભેંસ કરવામાં મદદરૂપ થાય. ત્યાર પછી ઘણી વખત એવું થતું હોય કે ભાઈ પશુ આપણું વ્યાણું 3-4 મહિના થયા અને આપણું પશુ ગાભણ રહેતું નથી. તો મિત્રો ખરેખર એક વર્ષ પછી તમારું પશુ કદાચ ગાભણ રહે ને તો તમને કેવડી ખોટ જાય, 6થી 7 મહિનાના દૂધની ખોટ જતી હોય છે. તો આવું ના થાય એના માટે ધ્યાન દો અને સારી ખોરાકી ખવડાવો, ફૂગવાળા ડૂસા ના ખવડાવો. અને જે તમને આગળ વિડીયોમાં કીધું એમ કે એપ્રિલથી કરી અને સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી તમે દૂધ જાળવી રાખો તમારા પશુનું, તો ખરેખર ત્યાં ભાવ ટોપ હોય અને પૈસા હારામાં હારા મળતા હોય. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો જેને જરૂર હોય એને. ઘણા ખરા મિત્રો નવા તબેલા કરે છે એને છેતરાઈ જાય છે કે વધારે પડતી દિવાળી ઉપર ભેંસ વ્યાય એવી લે છે, પણ ત્યારે શિયાળો આવવા માંડે એટલે દૂધના ભાવ ઓછા મળતા હોય છે. એને લીધે ઘણા ખરા દૂધના ધંધાની અંદર થોડોક ઓછો નફો મળે એટલે કંટાળી અને તબેલો છોડી દેતા હોય. પણ મિત્રો આ કારણે તબેલો છોડતા નહીં. આવજો, જય દ્વારકાધીશ.